કરતો હોય પણ એની આર્થિક સ્થિતિ જો કમજોર હોય તો એની લોકો વાત ગંભીરતાથી લેતા નથી. કારણ કે ત્રણ વસ્તુઓનું દુનિયામાં માન છે, મહાલક્ષ્મી, મહાસરસ્વતી और माँ दुર્ગા. આ તીન દેવીઓ જો हैं આપણી, માँ દુર્ગા, મહાલક્ષ્મી और માँ સરસ્વતી. કાં તો કોઈ વિદ્વાન હોય અને બહુ સારી રીતે બોલી શકતો હોય, એની વાણી ઉપર, જબાન ઉપર જો કંટ્રોલ હોય. ઘણા બોલે સારું પણ જબાન ઉપર કંટ્રોલ ન હોય એટલે પાછળથી વિવાદ ચાલુ થાય. જેના ઉપર મા લક્ષ્મી સરસ્વતીની કૃપા હોય એને દુનિયામાં લોકો માને. પછી જેના પાસે મા લક્ષ્મીની કૃપા હોય, હાવ સાદો આદમી હે અને કોઈ એને વતલાવતો ન હોય, પણ એની પાડે એના છોકરા દેસાવર જાય, જો સારા પૈસા કમાવે, જો વાસ્તુ કરે, મોટું મકાન બનાવે, ઉદ્ઘાટન કરાવે તો હારે ખમા ખમા કરે, રાવણા મટે આવોરા આટે આવોરા આટે આવોરા કરે. એ વ્યક્તિનું માન નથી, વ્યક્તિની પાછળ જે શક્તિ આવી છે, લક્ષ્મી આવી છે, લક્ષ્મીનું માન છે. અને કા પછી હાવ એક નંબરનો ઠાલેડ વે અને તોય કોઈ ધોકાધારી વે તો વણીને મનક મૌન આપે કે ભાઈ આ મતલબ ફલોણાજી આવો રા. હમણાં કોઈ મોટો તો ડાકુ આવે, હમણાં તો ડાકુ વે તો ડાકુ ફટ કરતો બાર કોઈ ગુંડો આવે દુનિયાનો મોટામાં મોટો સાહેબ આવે, સાહેબ આવે, વણે બિહાર વને પાડે તાકાત હે. હણેરી તાકાત હે, મહાકાળીની તાકાત હે, દુર્ગાની તાકાત હે. તો ચાર પાંચસો જણો દુનિયામાં રાજ, એક જણા જણેરો રાજ હે, જણેરે પાસે હોટ, એક જણેરે પાસે નોટ, એક જણારો રાજ હે જણે પાસે વોટ, એક જણેરો રાજ હે ગોમ में માન મર્યાદા જણેરે ઘરે હે રોટ, અને એક વણેરો હે જણને પાડે હે હોટ. એ અતરા જણા જાગીદાર હે. નોટ, હોટ, વોટ, રોટ અને હોટ, એ પાંચ જણા હે, પાંચ પરમેશ્વર એ જ પંચી દુનિયા में. બાકી તો ઠીક હે, લારે ગાડી લટકો ના આવો જાઓ બરાબર હે હકીકત में અણ વાસ્તે. લેકિન વરના में એક ચીજ જરૂરી है કે પૈસા કમાઓ, પદ મેળવો, પ્રતિષ્ઠા મેળવો, સબ કુછ કરો. હું સમાજને કહેવા માંગુ ને આ ખાસ કરીને યુવાઓને કહેવા માંગુ છું, વારે ઘડીએ તમને કહું છું કે જે સમાજ આર્થિક દ્રષ્ટિએ નબળો હોય, આર્થિક દ્રષ્ટિએ કમજોર હોય, એ સમાજ લાંબો ટકી નથી શકતો. આજે દુનિયાની અંદર દુનિયાની અંદર બે મહાશક્તિ છે, અમેરિકા અને રશિયા. આ અમેરિકા રશિયાનો ઝઘડો વર્ષો પુરાણો ઝઘડો, બંને એકબીજાને હરીફાઈમાં લાગેલા છે. ક્યારેક રશિયા ચંદ્રમા ઉપર જાય તો અમેરિકા એનાથી આગળ નીકળી જાય, અમેરિકા જાય તો રશિયા આગળ નીકળી જાય, એમ કરીને કોમ્પિટિશન થઈ રહ્યું છે. પરંતુ રશિયા ધીરે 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 આર્થિક દ્રષ્ટિએ કમજોર પડ્યો, નબળું પડ્યું અને અમેરિકા ધીરે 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 આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ થયું. હવે રશિયા મહાશક્તિ હતી, સુપર પાવર હતો વર્લ્ડની અંદર એક જમાનાની અંદર, પરંતુ એ રશિયાને એ રશિયાને આજે પાછળ છોડીને અમેરિકા આગળ નીકળી ગયું. એનું કારણ શું? આ યુવાનો માટે કહું છું ખાસ કરીને, કારણ કે રશિયા આર્થિક દ્રષ્ટિએ નબળું પડી ગયું. રશિયાનો જે રૂબલ હતો એ અમેરિકાના ડોલરની સામે કમજોર પડી ગયો અને આર્થિક દ્રષ્ટિએ નબળું પડ્યું. તો રશિયાની ઘણી સાચી વાતો હતી એ ચાલતી નથી અને અમેરિકાની ખોટી વાતો પણ ચાલે, કારણ કે એની જોડે પૈસા છે. તો પૈસા હોવા બહુ જરૂરી છે, તમારી પાસે ધન હોવું બહુ જરૂરી છે. અને ધર્મમાં પણ તમારી પાસે ધન હશે તો જ ધર્મમાં પણ તમે કંઈક પ્રાપ્ત કરી શકો. ધન ના આવે તો ધર્મ પ્રાપ્ત ના કરી શકે. આખો વિજ્ઞાન ઉલટો છે. જૈનોના ચોવીસ તીર્થંકર થયા, ભગવાન ઋષભદેવથી લગાવીને આદિનાથ ભગવાનથી માંડીને નેમિનાથ ભગવાન, શીતલનાથ ભગવાન, કુંથુનાથ ભગવાન, વિમલનાથ ભગવાન, સંભવનાથ ભગવાન, શાંતિનાથ ભગવાન, અજીતનાથ ભગવાન, ચંદ્રપ્રભુ ભગવાન, પાર્શ્વનાથ ભગવાન, મહાવીર સ્વામી, તમામે તમામ ચોવીસ તીર્થંકર સમ્રાટ હતા, રાજા હતા. અને એને ધનની વ્યર્થતાને જાણી એટલે પરમાત્મા સુધી એમની યાત્રા થઈ. તો કહેવાનો અર્થ છે, ગરીબ માણસ શું કરી શકે? ગરીબ માણસ કઈ ન કરી શકે. ગરીબ માણસ પાદરા જઈને હાથ જોડી શકે. અને ગરીબોની ભીડની અંદર પણ જો કોઈ ધનવાન મંદિરે આવી જાય તો મંદિરનું પ્રશાસન પણ ફલાણાજી આગે આવો, આગે આવો, આગે આવો કરવા માટે ગરીબને કીધું સાઈડમાં રહે. કારણ શું હોય? કારણ શું? એની પાસે પૈસામાં કમજોર છે એટલે. તો યુવાનોને કહું છું, મારી વાત ધ્યાનથી સાંભળજો અને ઓન રેકોર્ડ કહું છું, પૂર્વમાં મારાથી જે ગુરુ મહારાજ થયા, વડલાવાળા દાતા થયા, સુરપાનંદજી દાતાજી, પ્રેમાનંદજી દાતા, શંકરાનંદજી દાતા, શિવાનંદજી દાતા, મહાપુરુષો સિદ્ધ પુરુષો થઈ ગયા. એમની વાણી અમર છે, એમનો વિશ્વાસ અમર છે, એમના પ્રતિ શ્રદ્ધા અમર છે. પરંતુ એ સમયે કોઈ ડિજિટલ રેકોર્ડિંગ નહોતું, એ સમયે ડિજિટલ કોઈ ચીજ નથી, પણ મારી વસ્તુ ડિજિટલ થઈ રહી છે, ઓન રેકોર્ડ થઈ રહી છે. આવાવાળા સમયમાં તમે મને યાદ કરશો.
અને પછી જોઈ જોઈને રિપીટ કરી કરીને તમે પ્રવચન મારો જોશો કે ગુરુ મહારાજ કહેતા હતા, આપણે વાતને સાંભળી નહીં. જો સાંભળી હોત તો સમાજ ક્યારનો આગળ નીકળી ગયો હોત. વીસ પચીસ વર્ષ પહેલા જો તમે મારી વાતને ફોલો કરવાનો ચાલુ કરી દીધો હોત તો આજે બધાના ઘરે બંગલાને મોટી મોટી ચાર ચાર બંગડીયાવાળી ગાડી હોત. અને હજુ કહું છું, તમારી પાસે પાંચ વર્ષ તક છે, ઝડપી લેજો. દુનિયાના કોઈ પણ ખૂણે, ભારતમાં જ નહીં, પૂરા વિશ્વની અંદર America, Europe, Germany, Japan, Canada, તમારી હિંમત હોવી જોઈએ જ્યાં જવાની. બહુ ધન પડ્યું છે, ખાલી ભેળું જ કરવું હોય, મગજ જોઈએ, માઇન્ડ. અને માઇન્ડ હશે તમારી પાસે તો તમે દુનિયામાંથી ધન કમાવી લાવો. અને ધન કમાશો તો તમારો સમાજ સમૃદ્ધ થશે, અને સમાજ સમૃદ્ધ સમાજ સમૃદ્ધ થશે તો સમાજની આર્થિક સ્થિતિ.